કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું બુદ્ધ પૂર્ણિમાનું મહત્ત્વ. બુદ્ધ પૂર્ણિમા ફક્ત બૌદ્ધ ધર્મના લોકો માટે ખાસ નથી, પરંતુ હિન્દુ ધર્મમાં પણ તેનું વિશેષ મહત્ત્વ છે. બુદ્ધ પૂર્ણિમાને વૈશાખ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન બુદ્ધનો જન્મ થયો હતો, તેથી તેને બુદ્ધ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે બુદ્ધ પૂર્ણિમાના દિવસે સ્નાન અને દાન કરવાની સાથે મહાત્મા બુદ્ધના ઉપદેશોનો પ્રચાર કરવાનું પણ મહત્ત્વ છે. મે મહિનામાં બુદ્ધ પૂર્ણિમા ક્યારે છે? તો કે વૈદિક કેલેન્ડર મુજબ વૈશાખ પૂર્ણિમા તિથિ અગિયાર મેના રોજ રાત્રે આઠ અને એક વાગે શરૂ થશે અને બાર મેના રોજ રાત્રે અગિયાર અને એક પચીસ વાગ્યે સમાપ્ત થશે. બાર મેના રોજ રાત્રે દસ અને પચીસ વાગે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર બુદ્ધ પૂર્ણિમા અગિયાર મે બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. બુદ્ધ પૂર્ણિમાનું મહત્ત્વ. મહાત્મા બુદ્ધનો જન્મ બુદ્ધ પૂર્ણિમાના દિવસે થયો હતો અને આ દિવસે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. આથી આ તિથિએ ભગવાન બુદ્ધને બોધગયા ખાતે બોધિવૃક્ષની નીચે તીવ્ર તપસ્યા કરી પછી સત્ય અને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. આ દિવસે ધ્યાન, તપસ્યા અને કરુણાના અભ્યાસનું પ્રતીક છે. હિન્દુ ધર્મમાં પૌરાણિક કથા અનુસાર ભગવાન બુદ્ધનું નામ સિદ્ધાર્થ હતું. સિદ્ધાર્થ એક રાજકુમાર હતા. ગૃહસ્થ હોવા છતાં તેને બધી જ સુખ સુવિધા હોવા છતાં રાજકુમાર સિદ્ધાર્થે જીવન નીરસ અને ધ્યેયહીન લાગ્યું. સિદ્ધાર્થે સત્યની શોધમાં સાત વર્ષ વિતાવ્યા. છેવટે વૈશાખ પૂર્ણિમાના દિવસે તેમને બોધિ વૃક્ષની નીચે જ્ઞાન પ્રાપ્ત થયું. એવું માનવામાં આવે છે કે બુદ્ધ પૂર્ણિમાના દિવસે ભગવાન બુદ્ધને ખીર ચડાવવામાં આવે છે. વૈશાખ સુદ પૂર્ણિમા એટલે ભગવાન ગૌતમ બુદ્ધનો જન્મદિવસ. હિન્દુ શાસ્ત્રમાં ભગવાન વિષ્ણુના દસ દસ અવતારોનો ઉલ્લેખ છે, જેમાં ભગવાન બુદ્ધનો નવમા અવતાર તરીકે શ્રીમદ ભાગવત પુરાણમાં ઉલ્લેખ જોવા મળે છે. સૂત પુરાણી શૌનકાદિક ઋષિઓએ ભગવાનના આ અવતાર વિશે જણાવતા કહે છે, કળિયુગનું આગમન થતાં દેવતાઓના દ્વેષી દૈત્યોને મોહિત કરવા માટે અજન્મા પુત્રના રૂપમાં મગધ દેશ બિહારના ગયામાં ભગવાન બુદ્ધાવતાર થશે. ભગવાન બુદ્ધનું આ વસુંધરા પર અવતરણ મુખ્યત્વે યુગ ધર્મની સ્થાપના, પશુબલિની તથા નાસ્તિક મતની નિંદા અને રાક્ષસોને મોહિત કરવા માટે થયું હતું. મત્સ્ય પુરાણમાં સુડતાલીસમા અધ્યાયમાં બસો ચુમ્માલીસમા શ્લોકમાં ભગવાન અવતરણ કાર્ય વિશેષ ઉલ્લેખ છે કે જ્યારે દૈત્યોએ દેવોને જીતી સ્વર્ગ પર અધિકાર પ્રાપ્ત કર્યો ત્યારે ઇન્દ્રને પૂછ્યું કે અમારું આ સ્વર્ગ પર રાજ્ય સ્થિત કેવી રીતે કરી શકાશે? નિર્દોષ ભાવે ઇન્દ્રએ કહ્યું કે યજ્ઞપરાયણ જીવન બનાવી આથી દાનવો યજ્ઞ વગેરે કર્મ કરવાથી અજેય બનતા જ ગયા. પછી ભગવાન બુદ્ધાવતાર ધારણ કર્યો. તેમણે અસુરોને સમજાવવા, અરે તમે કયું પાપ કરો છો? યજ્ઞના અગ્નિથી કેટલીક હિંસા થાય છે. તેમણે કહ્યું, સ્નાન, સંધ્યા, દાંત સાફ કરવા, શરીર શુદ્ધિ વગેરે કાંઈ પણ જરૂર નથી. અસુરોને આ ઉપદેશ ઠીક પડ્યો. તેઓની મલિનતા વધી ગઈ. તેઓ યજ્ઞહીન થવાથી પ્રતિરોધહીન થઈ ગયા. આથી દેવતાઓ તેમને જીતી લીધા.
પ્રચલિત માન્યતા પ્રમાણે સિદ્ધાર્થ ગૌતમનો જન્મ મૌર્ય રાજા અશોકના રાજ્યમાં બસો વર્ષ પહેલાં વૈશાખ સુદ પૂર્ણિમાના દિવસે કપિલવસ્તુ નગરીમાં શાક્ય ક્ષત્રિય પરિવારમાં રાજા શુદ્ધોધન થકી રાણી માયાવતીની કુખે આજના નેપાળ દેશના લુંબિની વનમાં થયો હતો. તેમનું નામ સિદ્ધાર્થ રાખવામાં આવ્યું. જ્યોતિષીઓએ તેમના દીર્ઘ કાન, આજાનુબાહુ, વિશાળ વક્ષસ્થળ વગેરે જોતાં આગાહી કરી હતી કે આ પુત્ર કાં તો ચક્રવર્તી સમ્રાટ બનશે કાં ઘરનો ત્યાગ કરીને પરમ વીતરાગી બનશે. એક રાજકુમાર હોવાથી સિદ્ધાર્થનો વૈભવી રીતે ઉછેર થયો હતો. સોળ વર્ષની વયે તેમના લગ્ન યશોધરા સાથે કરવામાં આવ્યા અને સમય જતાં તેમને ત્યાં રાહુલ નામના પુત્રનો જન્મ થયો, જે જોઈને તે બધું જ હોવા છતાં સિદ્ધાર્થને એવું લાગ્યું કે ભૌતિક સુખ જ જીવનનું સર્વોચ્ચ લક્ષ્ય નથી. ઓગણત્રીસ વર્ષની ઉંમરે એક દિવસ નગરચર્ચા દરમિયાન તેમણે એક વૃદ્ધ, એક રોગી, એક સડી રહેલું મડદું અને એક સાધુને જોયા. આની તેમના માનસ પર ઊંડી અસર પડી. તેમની અંતરની આંખો ખુલી ગઈ ને વિચાર્યું કે શું મારી પણ દશા આ થશે? જો હા, તો હું આ બધા દુઃખોમાંથી છૂટીશ અને છોડાવીશ. જીવનના આ દુઃખોમાંથી મુક્તિનો માર્ગ શોધવા તેમણે વૈભવી જીવન છોડી અને એક ભિક્ષુક તરીકે જીવવાનું પ્રયાણ કર્યું. બૌદ્ધ બન્યા પહેલાંનું સંન્યાસી જીવન. તેમણે પોતાના પ્રિય સહચર છંદની સાથે છંદક નામે ઘોડા પર બેસી ઘરનો ત્યાગ કર્યો. ઉરુવેલા પાસેની નિરંજના નદીને કિનારે તેમણે આભૂષણ, વસ્ત્ર ઉતારી સેવકને આપીને વિદાય કરી દીધો. પોતે કોલમ અને ઉદ્દક રામપુત્ર જેવા આચાર્યોના શિષ્ય બન્યા, પરંતુ શુષ્ક તત્ત્વચર્ચાઓથી થાકીને તેમણે આશ્રમે આશ્રમે વિચરણ કર્યું. અંતે કઠોર તપસ્યાનો આરંભ કર્યો. હવે સિદ્ધાર્થ ઉરુવેલા પહોંચ્યા, જ્યાં નિરંજના નદીના કિનારે બોધિગયા તીર્થના એ પરમ પરમ સદભાગી વડની નીચે તેમણે સાધના શરૂ કરી. સિદ્ધાર્થનો ખોરાક દિવસનું એક ફળ માત્ર હતો. ઘણા સમય સુધી આ રીતે કઠોર તપસ્યા કરવાથી સિદ્ધાર્થનું શરીર ખૂબ જ નબળું થઈ ગયું. એક દિવસ નદીમાં સ્નાન કરીને બહાર આવતી વખતે તેઓ ચક્કર આવવાથી પડી ગયા. હવે સિદ્ધાર્થને વિચાર થયો, જો હું ભૂખથી મરી જઈશ તો ધ્યેયની પ્રાપ્તિ કેવી રીતે થશે? તેઓએ અતિ કઠોર તપસ્યા અને એશોઆરામ વચ્ચેનો મધ્યમ માર્ગ અપનાવવાનો નિશ્ચય કર્યો. તેઓએ સુજાતા નામની છોકરી પાસેથી ખીર ખાઈને ઉપવાસના પારણા કરીને નવા જોમ સાથે તપસ્યાની શરૂઆત કરી. સંન્યાસી જીવન દરમિયાન આનાપાનસતિ અને વિપશ્યનાના અભ્યાસ દ્વારા છત્રીસ વર્ષની વયે તેમને વૈશાખી પૂર્ણિમાની રાત્રિએ પીપળાના વૃક્ષની નીચે નીચે બોધિ પ્રાપ્ત થઈ અને તેઓ બુદ્ધ કહેવાયા. આ સ્થળ હાલમાં બુદ્ધગયા કે બોધિગયા બિહારમાં તરીકે ઓળખાય છે. ત્યાંથી તેઓ સારનાથ ગયા અને પ્રથમ વખત ઉપદેશ આપ્યો. કાશીની બાજુમાં સારનાથ ખાતે ચાર વર્ગમાં ભિક્ષુ સંઘની સ્થાપના કરી મધ્યમ માર્ગ અપનાવ્યો. અનેક વિદ્વાનો, તપસ્વીઓ, રાજાઓને તેમના શિષ્ય બનાવ્યા. તેમના સાદા સરળ ઉપદેશોનો સૌને સૌને અદ્ભુત આકર્ષણ હતું. એમનું એ પ્રથમ પ્રવચન ધર્મચક્ર પ્રવર્તન સૂત્ર તરીકે જાણીતું થયું. ભગવાન બુદ્ધ કપિલવસ્તુ પધાર્યા. ત્યાં તેમના પિતા, પત્ની અને પુત્ર પણ ભિક્ષુ સંઘમાં દીક્ષા લીધી. બિહારના રાજા મહેન્દ્રએ રાજધર્મ તરીકે આ ધર્મ સ્વીકાર્યો અને ધમ્મ શરણમ ગચ્છામિ, સંઘે શરણમ ગચ્છામિ, બુદ્ધે શરણમ ગચ્છામિ આ ત્રિશરણ સૂત્રના નાદ ચીન, જાપાન, સિંહલદ્વીપ, સુમાત્રા, જાવા અને બ્રહ્મદેશમાં પડઘાવા લાગ્યા. પિતૃ શુદ્ધોદનના મૃત્યુ પછી માતા ગૌતમી, માયાદેવી તથા અન્ય અનેક સ્ત્રીઓ બૌદ્ધ ભિક્ષુણી બનવા તૈયાર થઈ. પણ ગૌતમે ત્રણ વાર સ્ત્રી-દીક્ષાનો પ્રસ્તાવ ઠેલી દીધો. તેમણે પોતે જ સ્ત્રી-પુરુષોની મર્યાદા સચવાય તે હેતુથી બંનેના અલગ વિહારો સ્થાપ્યા. તેઓ પુરુષોને જ ભિક્ષુ તરીકે દીક્ષા આપતા, પરંતુ તેમણે અગ્નિય શિક્ષક આનંદે આગ્રહપૂર્વક સ્ત્રી-દીક્ષાનો આરંભ કરાવ્યો ત્યારે ધર્મરક્ષક અને આર્ષદ્રષ્ટા ગૌતમ બોલ્યા હતા: ભારતમાં આ ધર્મ પાંચ હજાર વર્ષથી વધુ ટકી રહેત, પરંતુ હવે પાંચસો વર્ષ માંડ ટકશે. તેમણે જે ચાર સત્ય કહ્યા હતા તે આર્ય સત્ય કહેવાય છે. પહેલું છે સર્વ કાંઈ ક્ષણિક છે, દુ:ખરૂપ છે. બીજું છે સંસારના ભૌતિક પદાર્થોની તૃષ્ણા દુ:ખનું મૂળ છે. ત્રીજું છે મૂળ સહિત તૃષ્ણાનો નાશ થવાથી દુ:ખોનો નાશ થાય છે. ચોથું છે હૃદયના અહંભાવ અને રાગ-દ્વેષથી સર્વથા નિવૃત્તિ મળે છે તો નિર્વાણ મળે છે. તેઓએ સાધનાના આઠ અંગો જણાવ્યા છે તે આર્ય અષ્ટાંગ માર્ગ કહેવાય: સત્ય વિશ્વાસ, નમ્ર વચન, ઉચ્ચ લક્ષ્ય, સદાચાર, સદ્વૃત્તિ, સદ્ગુણોમાં સ્થિતિ, બુદ્ધિનો સદુપયોગ અને સદ્ધ્યાન. લગભગ પિસ્તાલીસ વર્ષ સુધી તેમણે અલગ અલગ જગ્યાએ પગપાળા ચાલીને ધર્મનો ઉપદેશ આપ્યો. બોધિત્વ પ્રાપ્ત થયા અને પછી શેષ જીવન તેમણે લોકોમાં જ્ઞાનના પ્રસાર અને તેમના દુ:ખની મુક્તિ માટે ગાળ્યા. બુદ્ધચારિકા કરતાં કરતાં તેમણે અંતિમ દિવસોમાં પાવા પહોંચ્યા. ત્યાં તેમણે ચુંદ નામના એક લુહારના ઘરે અંતિમ ભોજન લીધું. તે પછી તેઓ બીમાર પડી ગયા. તે નેપાળની તળેટીના પૂર્વાંચલમાં આવેલા કુશીનારા નગરીમાં પહોંચ્યા અને ત્યાં તેમણે સુભદ્ર નામના શ્રમણને આર્ય અષ્ટાંગિક માર્ગ સમજાવ્યો અને દીક્ષા આપી. તેમણે આપેલા અંતિમ ઉપદેશ હતો: સર્વ સંસાર અનિત્ય છે. અપ્રમાદિતપણે પોતાના ધ્યેયની સિદ્ધિમાં વળગ્યા રહો. આમ તેઓ એંસી વર્ષની ઉંમરે પરિનિર્વાણ પામ્યા. બુદ્ધ જયંતીને દિવસે ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ કહેલું વાક્ય વિશ્વને એક નવી દિશા દર્શાવે એવું છે. એમણે કહ્યું હતું કે વિશ્વને યુદ્ધ અને બુદ્ધમાંથી કોઈ એકની પસંદગી કરવી પડશે. ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરે બુદ્ધ ધર્મ વિશે કહ્યું છે કે મને તે ધર્મ પસંદ છે જે સ્વતંત્રતા, સમાનતા અને ભાઈચારાને શીખવે છે. તો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.